નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવીએ છીએ. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. હું અને કૃતાર્થ પહેલા ધોરણથી જ એક જ ક્લાસમાં ભણતા હતા. અમારી સ્કૂલમાં છોકરા છોકરીઓ એક જ ક્લાસમાં ભણતા હોય એટલે અન્ય સરકારી સ્કૂલોમાં જે માહોલ હોય એવો માહોલ અમારી સ્કૂલમાં જરાય નહીં. મને યાદ છે કે 1થી 10 સુધી અમારે વર્ગખંડમાં જ ભણવું પડેલું અને એ તમામ વર્ષો કૃતાર્થ પણ મારા ક્લાસમાં રહેલો. નાના હતા એટલે અમે છોકરા છોકરી વચ્ચે કોઈ ભેદ નહીં, એટલે રિસેસમાં અમે 7-8 છોકરા છોકરીઓ સાથે જ જમવા બેસતા, જેમાં કૃતાર્થ પણ હોય. ખાધા પીધા પછી અમે બધા ક્યાંક રમવા જઈએ અને ક્લાસમાં બેસીને ગપ્પા મારીએ અને ત્યારથી જ અમારા 5-6 જણાની દોસ્તી એટલી ગાઢ થઈ ગયેલી કે આજે પણ અમે એકબીજાની વિના ચાલતું નથી. પાંચમા છઠ્ઠા ધોરણ સુધી કદાચ અમે કહી શકાય કે અમારી વચ્ચે થોડું અંતર હતું, પરંતુ ત્યાર પછી અમે મિત્રો માત્ર સ્કૂલમાં જ નહીં પરંતુ ઘર અને ટ્યુશનમાં પણ ભેગા રમવા માંડેલા. દર વર્ષે અમારા ટ્યુશન બદલાતા રહેતા, પરંતુ એક વાત નક્કી, એ અમે જ્યાં ટ્યુશન જતા એ જગ્યાએ અમે 6 જણા સાથે જ હોઈએ. અમારા ઘરના બધા પણ એકબીજાથી ખૂબ જ નજીક હતા, એટલે સાંજના સમયે કોઈપણના ઘરે રમતા અને પરીક્ષાઓની તૈયારીઓ તો સ્વાભાવિક રીતે સાથે જ થતી. 10મા ધોરણ સુધી અમે એક જ સ્કૂલમાં રહ્યા અને પછી 11મા 12મા ધોરણ માટે સ્કૂલ ચેન્જ કરી હતી, જ્યાં પણ અમે 6 છોકરાઓ સાથે જ રહ્યા હતા. આ તમામ વર્ષો દરમિયાન અમારા 6 મિત્રો વચ્ચે લડાઈ ઝઘડા પણ થતા રહ્યા. ક્યારેક અબોલા પણ લેવા પડ્યા તો ક્યારેક કોઈને સરપ્રાઈઝ આપવા અમે રાત દિવસ ખૂબ જ મહેનત કરતા. આ બધામાં અમે અંગત રીતે કૃતાર્થ સાથે ખૂબ જ બનતું હતું, એટલે બીજા કોઈ સાથે હોય કે ન હોય પરંતુ અમે એકબીજાને ખૂબ જ ઘરે હોઈએ અથવા એકબીજા સાથે વાતો કરતા હોઈએ. જોકે મારી વાતો કોઈ પણ મિત્રો વચ્ચે થતી હોય છે એવી નોર્મલ જ હતી, પરંતુ કોણ જાણે કેમ અમને બંનેને એકબીજાની સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનું ખૂબ જ ગમતું. અમારા બીજા મિત્રો પણ હતા. આ બાબતે અમે ખૂબ જ ચીડવતા હતા કે તમને બંનેને ખૂબ જ બને છે એટલે દાળમાં કંઈક કાળું છે. જોકે અમારી વચ્ચે એવું કશું જ હતું નહીં. અમારા શોખ એક સરખા હતા અને અમે ટાઈમ સ્પેન્ડ કરતા અને સ્પોર્ટ્સ પણ એક સરખી રીતે ગમતી હતી. વળી અમને બંને પ્રાણીઓ પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો, એટલે બધાના કારણોને લીધે અમે એકબીજા સાથે વધુ ટાઈમ સ્પેન્ડ કરતા હતા. જોકે અમારી એ ગાઢ દોસ્તીને કારણે અમારા મમ્મી પપ્પાને પણ એવું સમજવા માંડેલ કે અમારી વચ્ચે દોસ્તી ઉપરાંત પણ કશુંક છે, એટલે ક્યારેક તો તેઓ જાણી જોઈને અમને સ્પેસ આપતા હતા, જેથી અમને ઘણી પાછળથી ખબર પડેલી કે પરંતુ એ સમય દરમિયાન અમે માત્ર ને માત્ર અમારી ફ્રેન્ડશીપને એન્જોય કરતા હતા. જોકે મિત્રો અને ઘરવાળા દ્વારા ઊભા કરેલા માહોલ બાદ અમારા મનમાં પણ ખરેખર એ પ્રશ્ન થયો છે, શું અમે માત્ર દોસ્ત જ છીએ ને? એનાથી પણ વધુ, કારણ કે મારા ગ્રુપમાં તો અમારા ઉપરાંત પણ 4 મિત્રો હતા જેમની સાથેની અમારી દોસ્તી અત્યંત ગાઢ હતી, પરંતુ અમારી વચ્ચે શક્ય કંઈક ગજબ હતું. જોકે અમારી વચ્ચે માત્ર દોસ્તી જ છે, એનાથી પણ વિશેષ કશુંક છે એ જાણવું કઈ રીતે? એટલે અમે નક્કી કર્યું કે આપણે હવે થોડો દિવસ મળવું નથી, એકબીજા સાથે વાતો પણ કરવી નથી. આપણે જોઈએ કે એ સમય દરમિયાન આપણને કેવું ફીલ થાય છે. પછી આપણે નક્કી કરેલું કે આપણે માત્ર મિત્રો જ છીએ, એનાથી વધુ કંઈ જ નહીં. આ પ્રયોગ હેઠળ અમે એકલા રહેવાનું નક્કી કર્યું, પણ અમને જોયું અમારા માટે એકબીજા માટે એકબીજા સાથે ચેટ કર્યા વિના એક પણ પળ રહેવાઈ શકાતું નહોતું. નથી અમુક કલાકો બાદ એકબીજાને મળ્યા વિના રહેવાતું શકતું નથી. બીજે જ દિવસ તો અમે એકબીજાને વિના રહ્યા, પરંતુ 2 દિવસ બાદ રહેવાયું નહીં. એટલે અમારું મોઢું કોઈએ પાણીમાં ડૂબાડી દીધું હોય એમ, અમને ઓક્સિજન નહીં મળતું હોય એવું અમને લાગતું હતું. 2 દિવસ બાદ મેં તરત જ કૃતાર્થને વોટ્સઅપ એપ કર્યો અને વોટ્સઅપ એપમાં સીધું જ એમ જ લખ્યું, તારી મને ખબર નથી પણ હું તને પ્રેમ કરું છું એ વાત 100% નક્કી છે. અને તમને આશ્ચર્ય થાય છે કે એ રીતે બીજી જ પળે કૃતાર્થનો પણ મેસેજ આવ્યો, તું ભલે ને મને માત્ર પ્રેમ કરતી હોય પરંતુ હું તને અનંત પ્રેમ કરું છું. બસ એ જ પળેથી મિત્રતામાંથી પ્રેમી બની ગયા અને અમારી નવી યાત્રા શરૂ થઈ ગઈ. જોકે હજુ સુધી અમે અમારા મિત્રો કે અમારા ઘરના લોકોને આગળના આ વાતનો સ્વીકાર કર્યો નથી, કારણ કે અમારે love story, love life enjoy કરવી છે. જો ઘરે કે મિત્રોને કહેવા જઈશું તો બધું નોર્મલ લાગવા માંડશે અને મારા પ્રેમનો રોમાંચ ખોઈ બેસશું. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.